શ્રી ગણેશાય નમઃ. આજે ગણપતિ બાપાને ભાવતા મોદક લાડુ આ પરિવાર દ્વારા દરિદ્ર બાળકોને આપવામાં આવ્યા છે. ગણેશ ચતુર્થીના દિવસે સુવર્ણ સૌભાગ્ય ઉત્સવનો પણ શ્રી ગણેશ થયો છે અને આ પરિવારે કીધું, બાપુ સારામાં સારું જમાડો અને દરિદ્ર બાળકોને રાજી કરી દો. આશુતોષ ક્ષેત્ર તળાજા. આજના દાતા અંબિકા જવેલર્સ તળાજા, મણારવાળા વૃજલાલ મગનલાલ વૈઠા, કનુભાઈ સોની, સંજયભાઈ સોની. સુવર્ણ સૌભાગ્ય ઉત્સવ સાહેબ, 10,000ની ખરીદી કરો અને એક તમને કૂપન આપવામાં આવે છે. કોઈ પણ એક્સ્ટ્રા ચાર્જ લેવામાં આવતો નથી અને એનો ડ્રો કરવામાં આવે છે અને એ ડ્રો સાહેબ લાખો કરોડોના ઇનામો હોય છે. બીએમડબલ્યુથી લઈ અને બીજી કેટલી ગાડી, ટુ વ્હીલ, ફોર વ્હીલ વગેરે વગેરે વસ્તુ. છેલ્લા કેટલાય વર્ષથી આ અંબિકા જવેલર્સ પરિવાર આવી રીતના ગ્રાહકને લાભ દે છે. એમ કહેવાય કે સોનાને ક્યાંથી લાગે કાટ, એટલે પહેલો કાટ તો ન જ લાગે, લોખંડમાં લાગે એ પણ કાટ એટલે કે ટૂંકમાં કોઈ દિવસ તમે સોનું લીધું હોય તો પછતાવું ન પડે, એ ખરાબ ન થાય. ખરાબ ન થાય એની ક્યાં વાત કરો સાહેબ, વધત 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 સાહેબ, વજાહત કરે, વજાહત કરે, વજાહત કરે. એટલે આ પરિવાર સત્ય પ્રેમ કરુણામાં માને છે. દર મહિને એકવાર જમણવાર કરે છે અને પોતે પૂજા મહાદેવની ખૂબ કરે છે, દર શિવરાત્રિએ કરે છે. બંને ભાઈઓ ખૂબ પરમ શિવ ભક્ત છે, પણ સાથે સાથે આવી રીતના દરિદ્ર બાળકોને એટલે કે કોકની આતડી ઠારીને પણ રાજી કરે છે. એ જાણે છે ખાલી પૂજા કરવાથી ભગવાન પ્રસન્ન નથી થતા, બીજાને પેટ પૂજા પણ કરાવે છે, એટલે કે બીજાની આતડી પણ ઠારે છે. સાહેબ, જો ભગવાને દીધું હોય તો હારો આવા કામ પણ કરજો. પૂજા તો કરવી જરૂરી જ છે અને પૂજા કરશું તો જ આવા સારા વિચારો આવશે. હો, ફરીવાર આ પરિવારનો ખૂબ ખૂબ આભાર આટલું સુંદર કાર્ય કરવા માટે. તળાજાનું એકમાત્ર ક્ષેત્ર આશુતોષ ક્ષેત્ર, દરેક ઝુંપડપટ્ટીએ જઈને લોકોની આતડી ઠારે છે. આ તો માત્ર નાની અમથી એક ઝલક દેખાડીએ છીએ. શિવ શિવ.